હેલો ફ્રેન્ડ, કેમ છો? સાંજના વાગ્યા છે 7:30. શાક બની ગયું છે. જુઓ, બટેકાનું શાક બનાવ્યું છે. અને આજે ફ્રેન્ડ બાની રોટલી બનાવી છે. બાની રોટલી વાળેલી. જુઓ તમે, આમાંથી પડ અલગ પડે. મોટી રોટલી. ધ્રુવ કે આજ મારે એ બાની રોટલી ખાવી છે, બા આજે યાદ આવી ગયા છે એટલે. અને અહીંયા એ પીવે છે નાળિયેર પાણી.
इसमें डालेंगे नींबू।
એમાં નાખશે લીંબુ. લીંબુ નાખીને પીશે, ફૂલ એનર્જી. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? ઓમ નમો નારાયણ, જય માતાજી, જય મહાકાળીમાં, જય હિંગળાજમાં. ફ્રેન્ડ, આજે હું સિલાઈ કામ કરવા બેઠી છું. જુઓ, આવું બધું કામ ચાલે છે. ગોદડીઓ નાની નાની બનાવી છે, પગ લૂસણિયામાં હાલે, પાટલી નીચે મૂકવામાં હાલે એવી બધી બનાવી છે. જુઓ, હું તમને દેખાડું તે જોઈ શકો છો. આ પાટલી માટે બનાવી છે. આ બનાવી છે, એ પણ પાટલીમાં હાલે, નીચે પગ રાખને પગ લૂસણિયામાં હાલે એ રીતે બનાવી છે. રસોડામાં બહુ ભાવડા રાંધતા હોય તો પગ નીચે ઠંડુ બહુ હોય તો નીચે પણ રાખી શકાય, પાટલી નીચે પણ રાખી શકાય. આ રસોડામાં નીચે રાખવા બનાવી છે. આ બધા કટકા હોય ને એમાંથી બનાવી છે ફ્રેન્ડ. તમે જોઈ શકો છો, આ કેવડી મોટી છે. આ રીતે પગ નીચે રાખાય, નાના બાળકોના નીચે રાખી શકાય એવડી બનાવી છે. આસનિયા તરીકે પણ ઉપયોગ કરી શકાય. હું ઝાઝા ભાગે પગ લૂસણિયામાં બેહવામાં એવી રીતે ઉપયોગ કરું છું. જો આ એક આ બનાવી છે, એમ કરીને પાંચ બનાવી મેં હજી. એ બધા કટકાના, હાડીના જે કટકા હોય ને એ વધારાના એમાંથી બનાવી છે. ચોરસ ચોકઠા એ રીતે પાડીને બનાવી નાખવાનું. અને એક આવી, એમ કરીને પાંચ બનાવી અને બે પાટલી નીચે રાખવા બનાવી. તો ફ્રેન્ડ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.